નમસ્કાર. dhoran છ, વિષય samajik vigyan, પાઠ એક, ચાલો ઈતિહાસ જાણીએ. સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબ. પ્રશ્ન એક, નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. એક, પ્રાચીન સમયમાં માનવી શેના પર લખાણ લખતો હતો? ઓપ્શન છે કાપડ, કાગળ, ભુર્જ વૃક્ષની આંતરછાલ કે ચામડું. તો જવાબ છે ભુર્જ વૃક્ષની આંતરછાલ. પ્રશ્ન બે, નીચે પૈકી કયો ઇતિહાસ જાણવા માટેનો સ્ત્રોત નથી? ઓપ્શન અભિલેખો, તામ્રપત્રો, ભોજપત્રો કે વાહનો. તો જવાબ છે વાહનો. પ્રશ્ન ત્રણ, નીચેનામાંથી કયા લખાણો લાંબા સમય સુધી ટકી રહે છે? ઓપ્શન છે અભિલેખો, કાગળ પરના લખાણ, કાપડ પરના લખાણ કે વૃક્ષના પાન પર લખેલ લખાણ. જવાબ છે અભિલેખો, કારણ કે અભિલેખો કોઈ કઠોર ધાતુ કે પથ્થરની સપાટી ઉપર કોતરીને લખવામાં આવે છે, એટલા માટે તે ઘણા લાંબા સમય સુધી ટકી રહે છે. અને તેનું ઉદાહરણ શું છે? અશોકના અભિલેખો. પ્રશ્ન બે, ટૂંકમાં ઉત્તર આપો. એક, બીસીનો અર્થ સમજાવો. બીસી એટલે બિફોર ક્રાઇસ્ટ, એટલે કે ઈસુ ખ્રિસ્તીના જન્મ પહેલાંના વર્ષ. જેમ કે ઈસવીસન પૂર્વે બે હજાર એટલે ઈસુ ખ્રિસ્તીના જન્મ પહેલાંના બે હજાર વર્ષ. તેને ક્યારેક બીસીઈ, બિફોર કોમન એરા તરીકે પણ ઓળખવામાં આવે છે. સેકન્ડ, એડીનો અર્થ સમજાવો. એડી એટલે એનો ડોમિની, એટલે કે ઈસુ ખ્રિસ્તીના જન્મ પછીના વર્ષ. જેમ કે ઈસવીસન બે હજાર એટલે ઈસુ ખ્રિસ્તીના જન્મ પછીના બે હજાર વર્ષ. એડીને બદલે ઘણી વખત સીઈ એટલે કે કોમન એરા પણ લખવામાં આવે છે. ભારતના સૌથી જૂના સિક્કા કયા છે? તો પંચમાર્ક સિક્કા ભારતના સૌથી જૂના સિક્કા છે, જે ઈસવીસન પૂર્વે પાંચમી સદીના છે. પ્રશ્ન ત્રણ, અ વિભાગની વિગતોને બ વિભાગની વિગતો સાથે જોડી ઉત્તર આપો. અભિલેખ કે ધાતુ પર કોતરેલું લખાણ. અભિલેખ એનો અર્થ શું થાય? પથ્થર કે ધાતુ પર કોતરેલું લખાણ. ભોજપત્ર તો ભુર્જ નામના વૃક્ષોની છાલ પર લખેલું લખાણ. તામ્રપત્ર તો તાંબાના પતરા ઉપર કોતરેલું લખાણ. ત્યારબાદ આ છે બીસી. બીસી એટલે ઈસવીસન પૂર્વે અને એડી એટલે ઈસવીસન. થોડી ઘણી ટાઈપિંગ મિસ્ટેક છે. અને વીડિયો અહીંયા પૂરો થાય છે. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ.